નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 4 છે, મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 7ની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તેની લિંક તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મળતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો, વાર્તાનું નામ છે ઘરડા ગાડા વાળે અને કોની પાસેથી સાંભળી તો કે દાદીમા પાસેથી. જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને સંપથી કરતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ ઘર જાનૈયાઓને જણાવ્યું કે ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ. યુવાનો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા વૃદ્ધે યુવાનોને જણાવ્યું કે પહેલાં કન્યા પક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવાનું કહો. યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું, પહેલાં તળાવ ખાલી કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. જાનૈયાઓનો જવાબ સાંભળી કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે આપણે વડીલોનો અનાદર કરવો જોઈએ નહીં, તેમના અનુભવ અને ડહાપણનો આપણે લાભ લેવો જોઈએ. ત્યાર પછી કહ્યું છે કે વાર્તાનું એક ચિત્ર દોરો. તો અહીંયા આપણે આ રીતે વાર્તાનું એક ચિત્ર દોરી શકીએ. ગાડાની અંદર જાન જતી હોય એ પ્રમાણેનું અહીંયા એક ચિત્ર દોરવામાં આવેલું છે. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી આવી છે તેમાં ભાગ 1 અને ભાગ 2 જે છે તે આવી ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના ભાગ 1 અને ભાગ 2ના બધા જ જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે ધોરણ 7ની, એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા કોન્ટેક્ટ નંબર પણ તમને આપેલો છે. વધારે માહિતી માટે અથવા તો પીડીએફ મેળવવા માટે 99094 35028 આ નંબર ઉપર કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે આજે ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આ વીડિયો તમારા તમામ દોસ્તો સુધી શેર કરજો, જેથી કરીને તમામ મિત્રો જે છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો અભ્યાસ કરી શકે.